manjalpurના ધારાસભ્ય યોગેશ પટેલે ફરીથી રોષ ઠાલવ્યો છે. મધ્યસ્થ કાર્યાલય મળેલી બેઠકમાં યોગેશ પટેલ વિફર્યા. યોગેશ પટેલે બેઠકમાં પાર્ટી સંગઠન પર પ્રહાર કર્યા. આ વખતની ચૂંટણી સૌથી નીરસ તેવું યોગેશ પટેલે કીધું. કાર્યકર્તા પાછળ કોઈ ખર્ચ નથી કરાતો તેવો ઉલ્લેખ પણ યોગેશ પટેલે કર્યો છે. કાર્યકર્તાઓ પાછળ ખર્ચ કરીને પ્રોત્સાહિત કરવા જોઈએ. ઉમેદવાર હેમાંગ જોશીને યોગેશ પટેલે બેઠકમાં સવાલ પૂછ્યો, જો સંગઠન ખર્ચ ન કરે તો તમે ખર્ચ કરશો તેવું તેમણે પ્રશ્ન પૂછ્યો. તમે ખર્ચ ન કરી શકો તેમ હોય તો ધારાસભ્યો ખર્ચ કરીએ તેવું પણ તેમણે નિવેદનમાં કીધું હતું. વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા માનુ ચાવડા પાસેથી. માનુ, જે રીતે આ ખર્ચને લઈને હવે સવાલ ઉઠ્યો છે, શું જે સાંસદ તરીકે જેમને મોકલવામાં આવ્યા છે, જેમનું નામ રજૂ કરવામાં આવ્યું છે, તે ખર્ચ નથી કરી રહ્યા? કાર્યકર્તાઓ પાછળ જો ખર્ચ ન કરવામાં આવે તો કાર્યકર્તાઓ કામ કેવી રીતે કરે?
મિથુન, manjalpurના ધારાસભ્યએ આજે સંગઠન અને જે ઉમેદવાર છે એમના આજે સારી રીતે ખખડાયા છે. મુદ્દો એ હતો કે મોડી રાત્રે મધ્યસ્થ કાર્યાલય ખાતે મિટિંગ મળી હતી સંગઠનની અને એમાં યોગેશ પટેલે પોતાની વ્યથા વ્યક્ત કરી હતી, કારણ કે આટલા સમયથી ચૂંટણી લડી રહેલા યોગેશ પટેલે જણાવ્યું કે આ સૌથી નીરસ ચૂંટણી છે અત્યારે થઈ રહી છે. કાર્યકર્તાઓ જે કામે લાગ્યા છે એમને ચા નાસ્તાની કે જમવાનો પણ ખર્ચો કરવામાં નથી આવતો અને એના કારણે એમને સંગઠનના જે નેતાઓ છે એ અને હેમાંગ જોશી જે અત્યારે લોકસભા બેઠકના ઉમેદવાર છે એમને પણ પકડાવ્યા. જો તમે ખર્ચો ન કરી શકતા હો તો અમને કહો, અમે ખર્ચો કરીશું, પરંતુ હવે ચૂંટણીના છેલ્લા છ દિવસ બાકી છે ત્યારે કાર્યકર્તાઓને માટે પણ ખર્ચો કરવો જોઈએ, એમને ચા નાસ્તો કે જમવાની પણ વ્યવસ્થા કરવી જોઈએ. અને એવું લઈ અને આજે યોગેશ પટેલ છે એમના દ્વારા સંગઠન અને જે ઉમેદવાર છે એમને પકડાવવામાં આવ્યા અને સ્પષ્ટ રીતે કાર્યકર્તાઓનો પક્ષ લઈ અને આ પોતાનો મત છે વ્યક્ત કર્યો હતો. જી મિથુન.
જી જી આભાર માનુ માહિતી આપવા બદલ.